વાત કરવામાં આવે તો અમરેલીના રાજ્ય કક્ષાના મંત્રી ફરી એ ચર્ચામાં આવ્યા છે. જે રીતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ કૌશિક વેકરિયાના એ વખાણ કર્યા છે. સોશિયલ મીડિયા એક્સ પર નાયબ મુખ્યમંત્રીએ એક પોસ્ટ કરી છે અને સાથે જ કાયદા વિભાગ સાથેની બેઠક બાદ એ તાત્કાલિક પહોંચ્યા વિભાગના કાર્યાલયે, ત્યાં પણ તેમને ચર્ચાઓ કરી. પોસ્કો કેસોની સ્વયં સમીક્ષા કરીને પીડિતાઓને ઝડપથી ન્યાય આપવાનો પ્રયાસ અને ન્યાય પ્રત્યેની સંવેદનશીલતા અને જવાબદારીનું ઉત્તમ ઉદાહરણ એવું હર્ષ સંઘવી, કે જેઓ રાજ્યના નાયબ મુખ્યમંત્રી છે, તેમને એ સોશિયલ મીડિયા ટ્વિટર પર એ પોસ્ટ કરી અને લખ્યું છે. સાથે જ એ નવા બનેલા રાજ્ય કક્ષાના મંત્રી અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયા, કે જેઓના ફાળે એ કાયદો અને ન્યાયતંત્ર, ઉર્જા અને પેટ્રોકેમિકલ જેવા મહત્વના ખાતાઓની જવાબદારી એ તેમના શિરે આવી છે અને ગુજરાતમાં એક નવી ઉર્જા સાથે નવી યુવા ટીમ એ મેદાને ઉતરી રહી છે. સરકારે જે મોટા ફેરફારો કર્યા, આ ફેરફારોની અંદર યુવાઓને વધારે સ્થાન આપવામાં આવ્યું છે.